આગામી પંદરમી ઓગસ્ટને ધ્યાનમાં લઈને મોરબીમાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. મોરબી જિલ્લામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં લીલી ઝંડી બતાવી યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. Story report by Himanshu Solanki, Morbi.
યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સૌ આગેવાનો, સૌ સંસ્થાઓ, ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિશ્રીઓ અને પોલીસ મિત્રો હોય, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ હોય, વેપારી મિત્રો હોય, આ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન મોરબી શહેરમાં આજે કરવામાં આવ્યું હતું. અને આપણે સૌ જાણીએ છીએ કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આખા દેશની અંદર હર ઘર તિરંગા અભિયાન જ્યારે ચાલી રહ્યું છે અને આપણે સૌ તિરંગા આપણી આન બાન અને શાન છે, તિરંગાનું સ્થાન આપણા હૃદયમાં અનેરું છે. સૌ લોકો દેશભક્તિના રંગે રંગાય, સૌ લોકોની અંદર રાષ્ટ્રભક્તિ વહેતી થાય, આ પ્રકારના ભવ્ય આયોજનો થકી લોકોની અંદર એક જાગૃતતા અને પ્રેરણા આવતી હોય છે. અને આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન મોરબી શહેરની અંદર આજે કરવામાં આવ્યું હતું.
જે પંદરમી ઓગસ્ટના આવનારા સમયના અંદર હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાના અનુ અનુસંધાને આજે મોરબી વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું હતું, એમાં મોરબી ગ્રામજનો તમામ જોડાયા હતા, બહોળી સંખ્યામાં જોડાયા હતા અને ખૂબ સારી રીતે સફળતા આ તિરંગા યાત્રાની વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી હતી. એના આપણે બધા આજે ભાગરૂપ થયા છીએ.